ભાઈ ચડોતરા, ચિરાગભાઈ પ્રજાપતિ, સસ્તા ગુજુ, અ, ગુજુ ભીમલો, બોટાદ ઓફિશિયલ જયદીપભાઈ, અમેઝિંગ બોટાદ ભાર્ગવભાઈ, નીલ્યો પિલ્યો, આપણું બોટાદ, વોઇસ ઓફ બોટાદ જયરાજભાઈ ખાચર, the Bholubha, Arbazbhai, basic Botad, SK blog અને એટ this time Botad એ પણ આવી ગયા છે. એમને પણ તાળીઓના અર્થથી વધાવી લઈશું. વધારે કાંઈ વાત ન કરતા, સંત ના હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે વો તો ઠારત ઠામો ઠામ. પરમ પૂજ્ય સંત શ્રી વિક્રમ બાપુ શાંતિ આશ્રમ બગડથી જ્યારે પધાર્યા છે ત્યારે જ્યારે સંત આપણા આંગણા આવે ત્યારે આપણું આંગણું હંમેશા પાવન થાય, થાય અને થાય. ત્યારે હું બંને ઓનર ભાઈઓને તથા એમના પરિવારને જે કોઈ ભાઈઓ હોય એમને હું વિનંતી કરીશ કે પરમ પૂજ્ય વિક્રમ બાપુ પધાર્યા છે ત્યારે બાપુનું પાઘડી તથા તેમજ એમને જે કંઈ એમ કહેવાય કે પોતાની અંતરાત્મામાંથી ઉર્મી પ્રગટ થાય એ વડે બાપુનું શાબ્દિક સ્વાગત કરશે. પ્રસંગ અનુસાર અત્યારે સાપ- સ્વાગત કરશે. તો બંને ભાઈઓને જ્યારે વિનંતી કરું કે પધારો અને પરમ પૂજ્ય વિક્રમ બાપુનું સ્વાગત કરીએ. અને ખાસ ભાઈ શ્રી ચિંતનભાઈએ જે વાત કરી કે આપણે બધાય, અને ખાસ તો લગભગ ચિંતનભાઈ તમને વાત કરું તો અમારા બોટાદના બધા ફેમસ ફેમસ, બોટાદ જિલ્લાના બધા ફેમસ ફેમસ ક્રિએટરો છે. પચીસ જેટલા ક્રિએટરોનું ગ્રુપ અત્યારે અમે હાજર છીએ. પણ એક વાત તમને કહી દઉં કે તમે જે વ્યસનની વાત કરી ને, આમાંથી અમારા પચીસે પચીસમાંથી કોઈને એકને વ્યસન નથી. એક વાત ખાસ જાણ્યા જેવી છે, કોઈને વ્યસન નથી. અને તેલની વાત કરી તો અમારે આ કણે ખાસ the Bholubha blog, એ ભોલુભાને તમે વાત કરશો આવતા વર્ષથી એમના ફરસાણમાં આવવાના, એમે વચન પણ દઈ દીધું કે હવે આવતા વર્ષે જલેબી છે, બીજી કાંઈ જે કાંઈ પ્રોડક્ટ છે, ભજીયા છે, એ બધું હવેથી ઓરસોલમના થશે. એટલે ભોલુભાને પણ તાળીઓથી વધાવી. તો સદામભાઈ અને ધર્મરાજભાઈ બંનેને તેમજ વડીલો જે કોઈ હોય એમને વિનંતી કરીએ કે પૂજ્ય વિક્રમ બાપુનું સ્વાગત કરશે. સર્વ મંગલ માંગલ્ય, આમ તો બ્રાહ્મણનો દીકરો છું એટલે સર્વ મંગલ માંગલ્ય શ્રીય સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુતે. સંતાય સ્વાગતાય દીપો જલતે સંતાય સ્વાગતાય પુષ્પહાર જલતે સંતાય સ્વાગતાય નમસ્તુતે નમસ્તુતે. આપણે બધાએ તાળીઓથી વધાવીશું પરમ પૂજ્ય વિક્રમ બાપુનું જ્યારે સ્વાગત થઈ રહ્યું છે ત્યારે. અને ફરીવાર આપણે તાળીઓથી વધાવીશું. પરમ પૂજ્ય વિક્રમ બાપુ અહીંયા ઉપસ્થિત છે, બાપુનું સ્વાગત થઈ રહ્યું છે. અને આજે સરસ મજાની નવી બ્રાન્ચ, નવી પ્રોડક્ટ ઓરસોલમની જ્યારે શરૂ કરી છે ત્યારે પરમ પૂજ્ય વિક્રમ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે હવે હું પરમ પૂજ્ય વિક્રમ બાપુને જ વિનંતી કરીશ કે બાપુ આપ જ્યારે પધાર્યા છો અને અમારા બંને ભાઈઓએ થઈ અને સરસ મજાનું અ, આવડું આજે નવું સોપાન શરૂ કર્યું છે ઓરસોલમનું, એમાં શુદ્ધ પ્રાકૃતિક અને બધી વસ્તુ મળી રહેવાની છે. ત્યારે આ કણ બધાએ પધારેલા મહેમાનો તેમજ આ બંને ભાઈઓને આશીર્વાદ રૂપી આપના શબ્દ બે કહેશું.
ગુરુદેવના રૂડા રૂડા આશીર્વાદ, ખૂબ ખૂબ આગળ વધે, ખૂબ ખૂબ પ્રેરણા.
બાપુને તાળીઓથી વધારી લઈશું. ત્યારબાદ ભાઈ શ્રી ચિંતનભાઈ, ચિંતનભાઈનું પણ અત્રે સ્વાગત. તો બંને ભાઈ ઓનર ભાઈઓને વિનંતી કરીશ કે જમકટ અને જાંબુવાન નલની લંગત સુગ્રીવ નોરિયા, હજી મારો હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા, અને શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, આ તો ધામ ધુરંધર ઢુકડું ઈ તો પહોંચોય સાળંગપુર. એવા સાળંગપુર દાદા કષ્ટભંજદેવ હનુમાનજી મહારાજની પ્રતિમા રૂપી છબી અર્પણ કરી અને ભાઈ શ્રી ચિંતનભાઈનું અત્રે બંને એમ કહેવાય કે ઓનર ભાઈઓ છે એ સ્વાગત કરશે. ત્યારે આપણે બધા ક્રિએટર મિત્રો, મહેમાનો બધા એમને તાળીઓથી ના વધાવશું ન થવું પડે, કારણ કે આવી જે સન્માનની પળો છે, સ્વાગતની પળો છે અને ખાસ કરીને પ્રાકૃતિકની જે પળો છે એ વારંવાર આપણા બોટાદમાં નથી આવતી. અને ખાસ
એક વાત તમને ભગવાનની કહી દઉં કે ભગવાનનો શું રોલ એ મારા જીવનમાં. તો હું બહુ ભૂલકડો માણસ છું. અત્યારે મારો એક બે મોબાઈલ એ મારી પાસે અત્યારે આવતો તો એક મોબાઈલ ખોવાઈ ગયો હોય, હવે ક્યાં ખોવાણો ને એ ઘરેથી લઈને અહીંયા લગીને જવું પડશે. પછી હોટલે જાઉં તો એ આઈપેડ ભૂલી જાઉં, બેગ ભૂલી જાઉં, બધું એની રીતે થાય છે. અને એક આશા છે કે છવ્વીસ સિત્યાવીસ વર્ષ ઉંમર થઈ ગઈ અને કદાચ પચાસ સિત્તેર વર્ષ હજી જીવી લઈ તો હારા મારું એવું કામ કરીને જાય, છેલ્લે અંતિમ શ્વાસે એટલો વિશ્વાસ હોય કે ના, જે ભગવાને જે કામ માટે આપણે મોકલ્યા હતા એ કામ કરીને જાઉં છું. અને કોઈ પણ એવું ખરાબ કામ ન કરું અને કોઈ પણ લોકોને હેરાન ન કરું, લોકોને કંઈક આપીને જાઉં, બસ આટલી વૃત્તિ છે. હવે એમાં કમાણા શું કમાણા, એટલે હું ગાઈડલું લઈને મેળી ઉપર વયો જાઉં, મેળી ઉપર સૂતો હોય અને મારી પાસે પચાસ પંચાવન કપડાં છે, શર્ટ, પણ જે પેલા ઉપર પહેર્યું હોય ને એ પણ એટલું છે કે જ્યાં પણ જાઉં ને માણસ ઓળખવા જોઈએ કે આ માણસ કાંઈક સારું કામ કરીને ગયો.
ભાઈ ચડોતરા, ચિરાગભાઈ પ્રજાપતિ, સસ્તા ગુજુ ગુજુ ભીમલો, બોટાદ ઓફિશિયલ જયદીપભાઈ, અમેઝિંગ બોટાદ ભાર્ગવભાઈ, નીલ્યો પિલ્યો, આપણું Botad, voice of Botad Jayrajbhai Khachar, the Bholubha, Arbazbhai, basic Botad, S K blog અને એટ this time Botad એ પણ બધા આવવાના હતા. કદાચ કોઈ મિત્રોનું નામ રહી જતું હોય તો ક્ષમા કરજો. અને ખાસ એમનું નામ એમ પોતે નથી લખ્યું, પણ અમારા ફૂટી ફૂટી બ્લોગર એમને બધાને આપણે તાળીથી અને શુભેચ્છક બધા મિત્રો છે, કારણ કે કોઈ પણ કાર્ય શરૂ કરીએ અને એમાં હંમેશા શુભેચ્છક મિત્રોનો ખાસ સહયોગ રહ્યો છે. ત્યારે મધુરમ જનરલ સ્ટોર એમને ખાસ તાળીઓથી વધાવીએ. અમારા ભાઈ શ્રી પરમ મિત્ર અને અમારે ખૂબ સારા એવા સેવાભાવી વ્યક્તિત્વ, અને એ અમારે ગમે ત્યાં ચોટીલા પદયાત્રા જતા યાત્રિકોને અમે રાવટી કરીએ ત્યારે એમાં પણ એમનું બહુ મોટું દાન હોય છે. એમને એકવાર જોરદાર તાળીઓથી વધારી લઈએ. Madhuram store, Radhe Shyam manufacturing, Hare Krishna Honda showroom અને mocktail soda shop, Sheetal agro chemicals, Sara motor rewinding, Ronak printing, S D enterprise, Paras travels, U D adventure, lift અને મહારાજા શેરવાની, આ બધા શુભેચ્છકને જોરદાર તાળીઓના નાદથી વધારી લો. કારણ કે મેં હમણાં બોલવાનું શરૂ કર્યું, પહેલાં હું ગાતો તો એક જગ્યાએ મેં ગાયું ભાલાવાળા વાળી ભાલાવાળા મારી ભેળે રહેજો. એક દાદા મને ઊભા થઈને કે ભૂદેવ કાલથી તમારા ઘરે રહેજો, રવા દે ગાવા ન આવતા. એટલે બધા મિત્રો આવ્યા છે ત્યારે અમારા ગુંજનભાઈને વિનંતી કરું. ગુંજનભાઈ.